પોરબંદરમાં શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા ઓપન porbandar કોસ્ટલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્લબના સભ્યોએ અગાઉ જ આ દોડમાં ભાગ લીધો હતો. હાફ મેરાથોનના આયોજનમાં ક્લબના સભ્યોએ 10 કિલોમીટર અને 21 કિલોમીટરમાં ભાગ લીધો હતો. 1 ડિસેમ્બર 2024ના રોજ યોજાનારા porbandar કોસ્ટલ હાફ મેરેથોનમાં ક્લબના સભ્યો વ્યવસ્થામાં રોકાયેલા હોય છે, તેથી તેઓ એક અઠવાડિયા પહેલા ભાગ લઈને આ દોડ પૂરી કરી છે. આ કોમ્પિટિશન તરુણભાઈ ગોહેલ તથા તેમની ટીમના માર્ગદર્શન હેઠળ યોજાયેલી હતી. 1 ડિસેમ્બર 2024ના રોજ યોજાનાર કોસ્ટલ હાફ મેરેથોન 2024નું રજિસ્ટ્રેશન તારીખ 28/11/2024 સુધી ચાલુ રહેશે. જે લોકો રજિસ્ટ્રેશન કરાવવામાં બાકી હોય તેઓ વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેવા શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબ દ્વારા જણાવવામાં આવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.